હા, ભગવાને ભાઈ ભગવાને ઘણું બધું આલ્યું છે. ના ના, ભગવાને ઘણું બધું આલ્યું છે. હાથ પેઢી સુધી નેઠા એવું નહીં વાઘાના ઘેર. નાના છોકરાનો છોકરો ખાસી એટીસથી જિંદગી કાઢી મારી માની છગન. નાના જલસાવાળું ખોબલે ખોબલે ભગવાને આલ્યું બનતું. નાના પણ ભાઈ આ દુનિયામાં બધું ધ્યાન રાખ્યા જેવું છે. આ આટલું બધું છે ને પબ્લિક બહુ રીશે બળસ પાછી. વાઘાન કી કોક ખવડાવી દઈએ કે મંત્રીને તો કીધું મગજ ફરી જાય તો કે બધી પ્રોપર્ટી આપણા હાથમાં આવી જાય. પણ આ વાઘો તો કેટલો હોશિયાર છે, એમને બધું ભેગું કર્યું છે. ના ના, એમના રૂપિયાની શાર જલ્ય કરો એવો છું હું. <laughs> તાન હા હા અલા સાબા સાએ કીધું તું લે કે સા મેલીને પઈ જાય, પણ શિખર શો શું કરે?
એટલે હા વાઘુજી, શાંતિ શાંતિ.
આવો મેઠાભાઈ, નમસ્કાર નમસ્કાર. <laughs> મજામાં?
શું કરો છો?
આવો શાંત. હા, ગરબા રમું છું, દેખાત નહીં, ટ્રેક્ટર સાફ કરું છું.
શું કરો? અરે હા, તો આપણે ટેસીઓ એટલે કહેવું પડે.
હા
આ તો આપણે રીત રિવાજ પ્રમાણે કહેવું પડે. લ્યો બીડી બીડી પીઓ.
ના ભાઈ, બીડી નહીં, બીડી નહીં પીતો.
હા, પીવો છો ને? બંધ કરી, બંધ કરી.
હમ બંધ નહીં કરી, પણ નહીં પીવી, નહીં પીવી, નહીં પીવી ભાઈ.
હા લ્યો પીવો પીવો. લ્યો કે હવે આ ગેસ બેસતી હોય તો જતું રહે.
હાલ લાહે છે. હા ના, હું તો પસાર ગાયો.
હા લ્યો હળગો. હા
આ યાર એન્જિન ફૂટી જાય હમણાં હાલ.
એવું છે એમ?
ઓવ હા ભાઈ, હા શાંતિ હો ભાઈ.
હા રેડો. હા શું છે બી શાંતિ ને? હા લેડો.
હા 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 આવજો.
હા હું એક ગામમાં જવું છે.
એ જો જવું હોય જો કે મને શું કહેવાના આવે. જો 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 જોવું પડે, જોવું પડે ભાઈ. લે પીવાતી હા બીડી. હમણાં બીડીમાં કોક માની શકો ને અંતર મંતર જાદુ મંતર કરીને મગજ ફેવડી કાઢે આવા માણસો તો. આ તો મનના મેલા માણસો કહેવાય બધા. શું જઈ લે એ ડોશી, ડોશી લ્યો શોખ જતી રે. ઓને કોક મહી નાખશે ને તાને ખબર પડશે. તાને વળી કહું છું કે શાંતિથી ઘેર સોટી રહ, સાહેબ ફરતી હશે શેકણીઓ તોણવા. કશું વાંધો હેડો
હા, એક તો આ માર મા વાળી સાની લોટ લેવા જઈ છે, તાણ હું એક તો એક ભૂખ લાગીને રોટલો ખાવો હતો. હા
બેઠો છે
બાપા,
તાર માં શું થઈ લે? શાંતિ બૂમો પાડું છું, તું સા મોકલાય, સા મોકલાય.
એ તો આવે છે.
આવે છે બેટા.
હમ
હો ભાઈ
શું કહેવાય,
જો
ફોન આવ્યો, બરાબર, મેસેજ મેસેજ આવ્યો, બોલ.
શોય ઘર મૂકીને ફરવા નહીં જવાનું કોમ વગરનું. અત્યારે પબ્લિક બહુ ખરાબ થઈ ગઈ છે. કોક આના કરીને ખવડાવી દે ને તો ભાલુ ભાત લઈને ઉપર જતા રહેશે.
એવું ના હોય બાપા, તમે આ બધું શું કઈ શોથી વેમ રાખો છો?
એટલે તે તમારા બાપાની વાતો સાંભળતા નહીં, મને એ કંટાળો આવી જાય છે. હું તમને હારી શીખવામણ આલતો હોય, છોકરાને થોડી ખોટી શીખામણ આલતો હોય હું.
એટલા બધા મંત્રીને ખવડાવતા હોય ને તો આખી દુનિયા આટલી કઈ સાફ થઈ ગઈ હોય.
અરે આ પેલા અજમેર બા થાય એવું તો પાડા જેવા હતા, કોકને કોક ખબર દીધું મસાલામાં તો એ બધી પબ્લિક વાતો કરે, અટક અટક બટક નથી આવ્યું, કોક કોકને કોક ખવડાવી દીધું તું.
એવું
આ તારું રખડવાનું ભાઈ બનો હંકાતું ઓછી ભાઈ ભાઈ રાખવાની, જે બોલ ઘેરાવો.
પણ મન તો નહીં મોને આવતું તો એ વાત કરો, પણ તમારી વાત મોનું ખરે, પણ આ વાત મને ખોટી લાગે છે.
અલ્યા હું ખોટી વાત, હું ખોટી વાત તાને વળી ઓ ભાઈ
હા હમ બધું ના હોય. બોલો,
દારૂમાં કોક પૈ ગયા તારે તું
દારૂ કોણ પીવો? તમે પીવો છો?
કોણ પીવા?
તને પીતા
હમણાં એક ધોલ્યાના નાટક કરે છે ભગત છો કોણ ફૂંકાયા છે
પેલા એ કે કારણ હું પેલા એ પેલો મગો મગન બાકી
એ તો વાતો લોક કરશે.
વિશે બરતા
તમને ગમે તે કોક તમારે ઘણું કોક સુગંધ નહીં લેવાની કોઈ નહીં, અગરબત્તી નહીં. અત્યારે તો બધું મોએ કેમિકલ થઈ ગયું છે, આના કારણે બધું પૈ દે કોક પટાઈ દે, સમજો. તાન
તો એમનું ઘર સર શાનો જો છો માં તમે
પણ આ સુમીમાં હતા નહીં તો પછી હું કરું તાણ? એ આવે તાણ કર.
તાન વળી એક તો ભૂખ લાગી હોય ને, એક તો
તાર માસો કોણ થઈ હતી ને
એ તો લોટ લેવા ગયો તો
શોથી લાવી લોટ?
સુમીમાની.
અરે આ કોઈ ખબર પડે છે કોઈ કોઈનાથી લોટ લવાય?
પણ મને મારો રોટલો ખાવો તો એ આપણા ઘેર થઈ ગયો તો તે લઈ આવ્યો હું ઉસીનો.
એ એ લોટનો રોટલો ના બનાવતી,
માં હું કીધું પડશે
એ લોટનો રોટલો ના બનાવતી.
ચમ
અત્યારે તમને ખબર નહીં કે લોકો રીશે બળે છે. આપણે આપણે પૈસા વાળા છીએ ને સુખી, એટલે લોકો રીશી બળે રીશે બળે છે.
ડોહા, એવું બધું કોઈ ના હોય. તમે આ બધું કાઢો મગજમાંથી
આ તમારે ખાવું હોય તો ખો, મરો પાર આવે મરો. એ કહું છું લે, મોન તો છો નહીં તમે.
અને તમે ભૂખે મરશો.
હું તો મારા નહીં ખાવું બાપ, હું તો ભૂસે મળી અપ્પા મંગળવાર.
શું ખાવા છો
આ તાર બાપા નહીં સુધરે, નહીં સુધરે. ભૂખે મરી મરીને મરી જશો. એમને અમે તો ખાઈને નહીં મરે, પણ તમે ભૂખે રહીને મરી જશો ડોહા.
બાપા? ના હોય એવું તમે હું એક તો વેમ,
તું એકલી ખા, મારા છોકરાને નહીં ખવડાવું.
એને તો હેડ, તું હેડ છે ટીના.
ના એ ખવડાવું, રોટલો થવો જ ના જોવો એનો, એનો રોટલો થવો જ ના જોવો.
તાર ડોહા નહીં સુધરે.
તાન રોટલો બનાવતો ના,
ટીના, તું તાર અંદર આવ, રોટલો બનાવ ગરમ ગરમ બેટા.
તું ના ખાતો. લે લે બે હેતમ જતા રહીએ.
પણ મારા રોટલો ખાવાનો બાકી છે ને,
નહીં ખાવાનો લ્યા, જીબાન છે ને, જીબાન છે ને.
ભૂખ લાગી છે ને,
ના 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 નહીં ખાવું. લે તું એ મંગળવાર કરે ના ખાવા યાર. આ તો કોક યાર લોટમાં
તો ભૂસે મરી જવાનો. તમે વાત કરો લેટજો.
લે ઉંદીરાની દવા નાખીને આલી દે તો લોટમાં.
હા જો બાપા, હું તો ઘણું વાપરું એ ખબર.
તાન એ એ વપરાય છે લ્યા?
હા, શું કરું છું?
એ શું કર્યું છે
અલે હા વાઘુજી આવો આવો. હા હા, અગરબત્તી કરતો હતો.
મારા હેતરમાં અગરબત્તી?
એટલે તમારે ખેતરમાં એટલે મારા પેલી ડોશી નહીં જતી રહી તો હું બે ટાઈમ અગરબત્તી ડોશીના નોમની કરું છું, મારે કરવી પડે છે. શું કર?
એ તું તાર ડોશીને બેહાર ગોખલામાં, અને મારા હેતરમાં તું કાવતરો. ઓ તારી, હા ઓણું છે કાવતરું કરીએ, વાઘો ટપસી જાય તો બધું બધું આપણા જે પ્રોપર્ટી ખાઈ ને તારા તારા લઈ લેવી છે.
methabha પેલા નેડિયામ જઈને કરો, રોડ ઉપર જઈને કરો.
અલ્યા વાઘુજી એવું કશું નહીં, મારી વાતો પડો એવું
ઉપર એ અગરબત્તી સોંપતો ના હોય કણ હેતરમાં દૂર રાહ, સુગંધ નહીં લેતો. હા
મારી વાત સાંભળો, મારે તો એવું કશું નહીં. તમારું લઈને મારે શું કરવું છે? મને અહીંયા ભગવાને આલ્યું છે, તમારું બધું મારે આ બધું તમારા વેમ છે કે કાવત.
તું મનમાં મેલ રાખીશ, તું તો કોમ કરજે, કોમ કોમ કર.
પણ હું કા તાવડો ખોટો ખોટો યુવાન જોડી તાન તાન વળી.
એ ભલે એ ઈકરના સોંપે. હા વારે પાછો તું મને બીડી પાતો તો, અને હું તો કોઈ બીડી લાવીએ કોઈ નહીં, એટલે અમારી ક્રેડિટ નહીં.
અલ્યા વાઘુભાઈ એવી નહીં તો ભાવની બીડી પાતો તો હું તમને પ્રેમથી પાતો તો મારે કોઈ તમારા અંગાથી કોઈ એવું નહીં કાવતરો કરવા કે તમારું કોઈ લઈ લેવું છે મારે,
તું ભાવની પાતો હોય સસ્તી પાતો હોય, મારા બીડી પીવી નહીં, હું
એવી નહીં. પ્રેમથી હું તમને ભેગો થયો એટલે આ પીએ એટલે પાઈ હતી.
રફુ ચક્કર થઈ જાવ એથી. ચાલ નીકળ.
અમારા ડોશી મરી જશે એટલે તમે ધમકાવો છો ને.
તમે યાર કાવતરો કરો ને અમે મહી નાખો તો શું લેવાનું? બધું પડ્યું રે મારતો હોય કે બધું
આવો કાવતરો કરીને જો મરી જતા હોય તો તારી સરહદ ઉપર ગણાય આતંકવાદીઓ કરીશ તાણે વળી.
ઉપર જે હોય તું
આ તો મારા ડોશી હોય સાલ લેવા આવતી એટલે હું અગરબત્તી હોય કરું છું, કરવું એના
માર ખાઈને જવું છે કે એમનેમ?
નહીં. આવો આવો બસ, એમનું ઘર છે, એક નંબરનું એમનું ઘર છે.
ચડો,
કોઈ ચિંતા ના કરતી હો તું, તને ખોટું ના લગાડતી હો. હવે આ માણસ નાખે તો શું કરવું? હેઠ હું ઘેર કરું અગરબત્તી. હે તાણ એ હમણાં ઘરને ના પોકાય ભાઈ, આ તો પણ થઈ જાય તો.
તું આ જગા બચ્ચો કરવા આવ્યો છે, કાલ ડબલો લઈને મારા હેતરમાં છૂટ તાને.
બસ હેડો હવે પટી ગયું, જ્યાં હોય તો.
અલ્યા આ તો છોકરા જોવું પડે, કોઈક પોણી મેં પઈ દે. આપણે હેતરમાં પોણી વારવાનું મોય ધ્યાન રાખવાનું.
બાપા ના હોય એવું કશું બધું.
ના તને બુઢિયા ખબર ના પડે કોઈ. તમે આજકાલના અમારી જિંદગી શું કાઢીએ છે?
સારું સારું બાપા કરજો, હેડો કરો.
કાળા દોયડા ધોગા કરું તો મળી ગયા આપણે.
હા તમે કહેવાય હાસુ હેડો.
એ દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે, હવ હવ ના ખોટે રાજી રે, વિશ્વા કોનો કરીએ રે. હે પ્રભુ
એટલે કાળુભાઈ શું ઉપડે આવો કરી દે.
બોલ.
લાગે મસાલો પડે લાગે. અરે હું ગામમાં ગયો નહીં તે હારું રહી ગયું લાવવાનો.
હા ચાલો તો લે હતા.
હે મેલ મેલ મસાલો, મેલ મસાલો આલ દે, મસાલો આલ
પણ હું છે પણ આ તો આ તો દુકાનનો છે.
મૂર્ખા, મસાલો આલ દે. ઓય લે, ઓય આય, લા મસાલો
મેં તો એને કીધું એટલો આલ્યો છે.
અરે આ
પકડ.
બાપા, એ તો મસાલો તો ના આવે એવું હોય,
અલ્યા તમે મરશો તારું તમને ખબર પડશે. તમે બાપાને તમે વાતો વાપરતા નહીં.
પણ એ તો કંપની વાળા બનાવે, પણ દુકાનમાં આવ્યો હોય ને સીધો આપણા લેવા જઈએ એટલે આલો આપણને.
લબ્બર વાળું હોય છે મસાલા કોઈ ખવડી દે ને કોઈનું, હવે તો કોઈનું પોણી ના પી તો પોણી હંગાત લઈ જવાનું. જો તો કણ
એ તો કોનું ખાવા પીવા દે જ નહીં માં.
હજુ કોઈ ખેતરમાં શાર જ નહીં લા
ને તો પણ ચાલે, ચાલ લે શાંતિથી. તાનો હું
ડોહા.
હા હા
હું કહું આટલું કોમ પતાય ના હોય તો હેડો કે બજાર જઈએ, દવાખાને જવું.
હા સામ
આ પેટમાં દુખાવે કે થોડું એટલે.
પટ્યું પટ્યું. હું તમને કહેતો તો લે કે તમે એ બાજરીના લોટનો રોટલો ના ખાશો, જઈ ફિનિશ, તાર માં આવા જતી રહેશે. Bye bye tata.
ડોહા એ તો મને બે ત્રણ દાડાથી દુખાવે, પણ આ તો મી તમને આજે કીધું. ના ના, એમ કોઈ બાજરીના રોટલા ખાવાથી કોઈ પેટમાં તો ના દુખાવો થઈ જાય કોઈ.
તો ખાધા ન હોય તો દુખાય બાપા, એવું ના હોય.
તાણા વરી
ઝેર છે ને એ સુલા પર બળી ગયું સો ટકા, એટલે કોઈ ના જોયું તમને.
ડોહા તમે વેમ કરવાનું બંધ કરો, બંધ કરો. જો તો જો તો બસ આ નહીં ખાવાનું, ઢીકણું નહીં ખાવાનું, પૂછડું નહીં ખાવાનું, કઈ સાચી વાત હ.
વેમીલા છે માં, વેમીલા. અરે વેમીલા છે, બીજું કોઈ નહીં મગજમાં.
શીખર ચોથી આવો વેમ ઘૂસી ગયો હોય નહીં ખબર પડતી મને તો.
પાનું ભાત લઈને જાઓ તાને ખબર પડશે.
અને હોભળો બીજી વાત, હું તો ભૂલી જવું આ તમારા વેમો ને વેમો.
હા
આપણે આ ટીના સાસરીમાં કોઈ ના હોય ને તો જઈ આવીએ, અને જે હોય બધું પાકું નહીં કરવાનું પછી તે તમે અમે આયા નહીં, બે વાર જયા પણ તમે વળી તો આયા નહીં, તો ના હોય તો હેડો. અને આજે તમે મોટા માળા બે બે માળા બેહીને વાત કરો ને વેવાય વેવર તો સારું લાગે. હેડો
મારા નહીં આબુ, મારા ઈ કરો વેવાઈને કર નહીં આબુ,
સાસરીમાં લો લ બધું નક્કી કરી દઈએ કે લગનનું, તો દિવાળી પછી ના હોય તો ગોઠવી નાખીએ એમ ડોહા.
મારા નહીં આબુ કરતા જતા
પણ સારું ના લાગે ડોહા, તમારે તો આવું પડે કે આ ત્યારે બે વાર હું કહેતી પૂછતા રહે ચમ વેવાય નહીં આ, મારે શું કહેવાનું કે વેમ કરે એટલે નહીં આ એમ કહું હું. અને એ તો પોતાના કહેવાય, એ તો આવું બધું ના કરે કોઈ, ના કોઈ કાળું ધોળું કરી નાખે તમારી ઉપર. તો ના હોય ને તો હેડો જઈ આવીએ આજે અને વાતચીત તો કરતા આવીએ.
લે હાડો સાર પછી લે હોતા પૂરા નાખજો પેશન લઈ લે હેડ્યા.
એનું કામ હા
એક બાજુ કોમ કેટલું પડ્યું છે ને, લે લે
એ કોમ તો થશે, પણ આપણે આ
તમે જો હું કરું કહું.
આવ
ઈ તો ભલે રહ્યો કે એને નહીં લઈ જવો
ઈ કાન પછી કે ના બસ ભજીયો બનાવી પૂરીઓ બનાવી તો વાઘો નહીં હેડે પાછો કહી દઉં.
ડોહા, તો તો ખાવું પડે.
તાણ ચોખવટ બડી વાત.
હા વાઘુજી શિખર શો માણસ છે, શો માણસ છે, વેમનું ઘર છે, વેમનું ઘર છે. મળ્યા હું પેલે ડોશીની અગરબત્તી કરવા જો તે મારા પર વેમ કર્યો છે કે મારા ખેતરમાં કે હું કા અગરબત્તી કરવા આવ્યો છે કે છે કે મને કોક થઈ જા. અલે આ મારા તારું બગાડીને હું લે આવું છે, અને કદી જિંદગીમાં વિચાર્યું નહીં એવું. આ બીડી આલી તો કે મને કે કોક કરી નાખશો તમે. અલે મારા તારું ભાઈ કશું બગાડવું નહીં, મને એ ભગવાને જે આલ્યું છે બરોબર આલ્યું છે. અને હું તારા છોકરાનો સંબંધ કરાયો છે અને હું ખોટું વિચારું ભાઈ તારા માટે?
હું તો જિંદગીમાં કોઈનું નહીં વિચારતો, અને તારું એ કોઈ ખોટું ના વિચારે. જે કર્મે થવાનું થવાનું ભાઈ, એમાં આપણે કશું ના કરીએ કે તાણ પણ નહીં, વેમનું ઘર છે.
મેઠાભાઈ, હા આયા.
અને આવો આવો આવો, અને આવો વાઘુભાઈ આવો આવો.
હવ
મેઠાભાઈ નવરા હતા?
હા, નવરા તો કોઈ નહીં, પણ હું તું કોમ હતો
ઓ કહો આપણે ટીના હા હરીમ જવાનો તો ના હોય તો હેડો કા.
અત્યારે જ જવાનું.
ઓ અત્યારે જ જવું, આ મને હોભરું હોય અને આપણે મેં તો થોડું દિવાળી પછી કોઈ લગન લઈ લઈએ તો કોઈ વાતચીત થઈ જાય કે.
હમ
એ મોય હા પહેલી વાર આવા તૈયાર જ થયા અને કચો કોઈના ઘેર મહેમાન ગતિ કરે તો ના હોય તો હેડો કે.
વાત સાચી છે. વાહ, હાજી હળો હળો, હું તો તૈયાર જ હળો, કોમ તો કાલ તા.
પણ બે વાર જ્યાં તો આપણે એકલા જ જ્યાં આયા જ નહીં.
હા હા, લે ભગવાન બી હળો, ચા બાપ મેલો હળો.
ના ના ના, ચા નહીં, ચા ચા નહીં, ચા નહીં, ચા નહીં, ચા ચા તો હું કાલ જ બંધ કરી.
હા
પૂછો ડોશી,
કોઈ ખબર તો હોત તમને. મૂકો કે
હારે હળો તા, હેડજો.
ચા નહીં તો
લે હળો,
ડોહા તો આવું ના કરતો, બધું પીવાનું મહેરબાની કર દો.
લે હળો તા, હળો. પોણી મોણી એ પીધું ના તમે તો?
પોણી નહીં, પોણી નહીં.
હા, લે હળો તા, હેડજો હળો તા. મારે કોમ હતું પણ વળી કાલે કર્યું. હળો.
મારો બેટો ઘરમાં તો જેવું જેવું રાખે છે મેઠીઓ તો ચાલ કરે.
હા, એ ભાઈ જાનના યાદ કરું છો તાણ જાનના મને કાલ રાતે ફોન આવ્યો હતો, એવું કર્યું છે વાઘુજીને બધા.
હા એટલે એટલે જ તાણ
લે ભાઈ, આજ તો ભાઈ ઘણા દાડે અમારા વેવાઈ આવું છે. તાણ અમારા છોડીને સંબંધ કર્યો છે તે આજે વળી આવું છે. તાણ હું પણ આજ વેવાઈને ખાધા સિવાય જવા નહીં દેવા, ગમે તે થાય. રાતે હું તો આજ તો રાખવા છે, પણ ઈવન જવા તો નહીં જ દેવા. ઈવન આ ઘરનો બધો ભાઈ આવી ગયો, પણ હજી વેવાઈ આયા નહીં. પણ આજે આવું જ, પણ ઈવન નહીં પાછા જવા દેવા ગમે તે. અને આ ડોશીને કહેવું છે કે ચોખ્ખાજીનો શીરો બનાય, ચોખ્ખાજીનો, અને વેવાઈને ને વેવાણને તું તાર ખવરાય. તાણે હું ખાટ્યો મારા ઓછો હે ને.
કાળો, એ કાળો, આજે બા
બોલી ના.
લાજે મસાલો.
હાલ હાલ તો તો ના પાડતા તાર બાપુ.
અલા એ તો એક તો વેમનું ઘર છે લે, એ તો ઈવન વાદે તું હાલજે મને મસાલો હાલ. તાણ હું
તો બધા એવા ના હોય લે.
વાત સાચી લે, પણ એ વેમ કર્યું છે એટલે હું તો એવો નહીં જો ભાઈ હો. આ તો બધું ખાઈએ પીએ બધું.
એ બધા પેલી ના હોય યાર.
તાણ પછી આજે એક વખત તને ના પાડી, પછી હું હેડ તને પછી ઘેર જવા દે કીધું,
એક હું તો પાછા આવતો રહ્યો.
એટલે હું ઘેર આવ્યો. હેડ હો, જો જો ભાઈ.
હા હા.
હા
ખટાલાલ તો છે કે નહીં? ખટાજી,
અલ્યા તારી અમારે વેવાઈ આયા. આવો વેવાઈ, આવો આવો કહું છું. હવે ઉભા થજો, ગોદરું પોથરું.
તો જે અમાર વેવાય
ગોદરું ચાલે વળી કોઈ પોથરું.
હા, એ હેતમ જો છે સાલ લેવા.
એવું
હા, એ તો અત્યારે તો પાછો સમય એવો છે કે
એવું ખબર નહીં કોણ અમે આવવાના એમ.
ના ના, એ આવું આવું જ છે.
એવું એમ ને? હા
શું કરો છો ખાટાજી, શાંતિ?
આ કોમકાજ કરીએ છીએ મેઠાલા.
હા,
એ ભાઈ ઉભા થજો.
બે હો કોણ.
ના ના, અમો બેહજો તમે, બે અમો.
હું છે કે બી શાંતિ?
હાવ શાંતિ હો.
હા હા,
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 પર
આ વળી ટાઈમ કાઢ્યો મૂકો, હેડજો જતા આઈએ તાણ.
પાણી બોન લેતો હો.
હા,
એ હરિરામ પ્રભુ જગન્નાથ.
શું છે સોની ને તાણે તાણે સોની ને બધો સાલ લેજો કે એવું છે?
હા, ઓ ઓ ઓ, લે હવે પાણી પીઓ.
ના, પાણી નહીં પીવું,
લ્યો કે
પાણી પાણી નહીં પીવું, પાણી હાલ નહીં પીવું બસ.
તમે પીઓ.
પીવો કે ડોહા હોય તો
પણ પીવું નહીં તો તરસ નહીં લાગે છે, પીવું તરસ નહીં.
હા હા.
લે તમારે પાણી લ્યો.
અરે ભગવાન, હું તો વાવેતર બાવેતરમાં કોઈ કપામાં?
વાયતર કપા વાયા છે બે વીઘા જેવા, અને બીજું બધું ઘાસ સારો કર્યો છે.
હમ હમ હમ
અને બે વય વળી આજ ઘણા દાડે આયા છે,
ઓ એ તો આ આબુ હતું કા જતા આવું.
તે આજે આ ઘણા દાડે આજ પણ ખાધા વગર જવા દેવા નહીં.
હા,
અને રેત વળી રાજવા હોય રાખવા છે.
અમાર વહુ ચોજી
સોની જો થઈ ગઈ
એ પેલા હેતમ જો છે.
હેતર.
એવું એમ?
હા, હવે બધા એ તો હેતરમાં હવે આવતો હવે
ઓ હા,
કશો
વાંધો નહીં, બે હોય તો ચિંતા હળામળા કોઈ કર્યું નહીં, ખાવાનું તો થાય છે આપણે, કોઈ એવું નહીં.
ખાવાનું તો મારા નહીં, ખાવાનું તો મારો ઉપવાસ મંગળવાર,
અરે ભલા માણસ, ઘણા
ક્યારથી ઉપવાસ કરવા લાગ્યા એમ કે છો? નાટક બંધ કરો ને, ખાઈ લેજો. છોનું મોનું પાણી એ પીતું નહીં.
મંગળવાર છે બધા.
પણ આ વેવણને ખોટું લાગે, ખબર નહીં પડતી વેવાઈને નહીં ને.
કશું કશું ખોટું ના, મંગળવાર
આ જોજો, આ શું કીધું, ઘણા દાડે વેવાઈ તમે આયા છો અને અહીંથી પૂછ્યા છો મારા ઘેરથી સાલ.
એ તો સમય લઈને આવીશું ફરી.
ના ના, આજ તો તમને ખવડાવું છે, શીરો બનાવો છો, ભજીયો બનાવો છો,
મારો ઉપવાસ તૂટી જાય, મારા શંકર ભગવાનનો ઉપવાસ છે મંગળવાર.
એ તો પછી હોજે ખાજો.
ના ના, ખાવાનું નહીં. શું કેવું બેઠાઈ?
હા, હળો ને ભાઈ તાણે હવે.
ડોહા, આ કોઈ વેવણનું ઘર છે ને વેવાઈનું ઘર છે તો કોઈ તો કોઈ ના તમને કરીને મારી નાખે. સુધરો કે નહીં કોઈ પારકાનું ઘર?
પણ ભૂખે નહીં બધું મંગળ
તમે તમારું નાટક બંધ કરો. જો હોય તો મારે શું કહેવાનું, શરમ આવે મને હવે તો.
હા તે મેઠાજી
તો ચા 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 મારે એસિડિટીસ
ચા બનાવી દઉં. અલ્યા વેવાઈ તમે તો શા માણસ છો?
યાર ને કરશું.
હે
હા, ને કરી
હા, તને લેવડો તાણે મજા જઈએ.
ખાલી હું
પોણી એ વેવાઈ ના પીધું, ચાય ના પાડો છો, ખાવાનું ના પાડો છો.
એ તો પછી ટાઈમ લઈને આવીશું.
ડોહા, હજુ તો આયા ને બે મિનિટ નહીં થઈ. હું તમે તો ઇજ્જત કરો હો.
શું ઇજ્જત કાઢીશ?
તમે બેહો કે શાંતિથી બાપડા ખાવાનું ક્યાં તો ખાવાનું હું કર.
પણ ઓમ
તો શું કહેશો?
હા બે હક થોડી વાર જવાય.
ના મારો પાછું તું
પેલો ભાઈ તમારા છોકરાને બાયડીને પછી બધો ભેગા
તાણે એને મળીએ મળ્યા વગર ચમનું જવાય?
હા
તો ફરી આવીશું.
અલ્યા વેવાઈ તમે તો કદી કદી આયા ના ઊભા પગે નાઠા લ્યો.
લે હળે તો વળી એવું જ પાછા આવજો.
અલ્યા યાર હું
હમ
ડોહા પાણી પી લો, આટલા કાલા વાલા કરો, પાણી પી લો ને કઈ એવું ખોટું લાગે બચારા.
આ વેવાઈ પાણી તો પીવો યાર. તાણ તમે
હા લાવો લાવો ફોન.
પહેલી વાર પાણી પીધું કોકના ઘરનું, પહેલી વાર.
ગમે તે હળો પોણી તો પીધું છે તાણે
હું ઈ જ કહું બાપા, આમ તે બાજુ દાડો ઉગ્યો, હું તો કહું લો હારું હારું બાપા.
કચો તો નળો ને એટલું તો આપણે હસવાનું.
લો હેડો તા,
લેડો હા કહું છું લેડો તો વળી પછી વળી આવશું પછી.
હા
હળો ને તમારા ઘેર નહીં બધો અને હળા મળા પોકાઈ ના કરતી.
હમ
હા
પણ મેઠાલાલ અમોન તો ખોટું તો લાગે કે ના લાગે, મારા ઘેરથી પૂછ્યા જ હોય એટલે
હમ હમ હમ
જોજો.
હારે હા એ તો બધું એવો જ એક દાડો આખો દાડો સમય લઈને
સારું તાન
લો આવજો.
આવ્યો.
આ કલાક રોકાતા ને હું આખો દાડો.
ના ના અત્યારે કોમ તાકડો કરો બસ એટલે.
અને અમારા અમારા વેવણ બધાને કહેજો તો આવજો
હા
હા હા હા હા હા
તમે તાર, તમે ટાઈમ કાઢીને કીધું
એ તો ફોન કરજો.
જોજો.
હો
હા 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 આવજો.
ઉફા નુફા પગે હેડ્યા રોકાણા હોય તો
તાણા એ વાત એમને વાત કર. અરે મેઠા ભાઈ, આ જોજો કોઈ શરમ હ, શરમ હ, આ મોઢામાં પોણી ભરી રાખ્યું તું ડોહા. ઈ તો કોઈ આપણા ઘરના વેવાય થવાના હોય ને થનાર હ, ત્યાં આ કોઈ તમને મારી ના નાખે. ત્યાં પાણીએ પીધું નહીં, ગળામાંથી એક ટેપુ જોજે, આ જેવો માણસ
અલે વાઘુજી પોણી પીધું જ નહીં હમુરદો?
જોજે. અને હું તો વળી ખુશ થઈ કે પહેલી વાર કોકના ઘરનું પાણી પીધું.
ના,
તો ડોહા તમે એમને એમ મરી જશો, કોકના કીધે ને પણ તમે એમને વેમો ને વેમો મરી જવાના એક દાડા.
હું છે ને કોઈના ઉપર વિશ્વાસ કરી શકતો નહીં.
જોયું
તું રોજ તું રોજ ખાવાનું બનાવ તો હું હત્તર ફટ જોઉં ને પછી ખાઉં.
અલ્યા વાઘુજી આવું તો ના હોય, અમૂર્દો વેમ ના હોય. જો મરવાના હોય તો ગમે તે કાળી કોઠીમાં પહેરી દો લોખંડની તો એ મરી જો.
તો
હો
મને મરવાથી બીક નહીં, કોઈ ખવડાવી દે એનથી બીક.
પણ ડોહા આ તો ઘરના કહેવાય, કોઈ એની સોડી આપણા ઘેર આપવાની હોય તો એવું ના વિચારે કે હું તો કહું એવું કોઈ ના વિચારે. પછી કે ચોથી મગજમાં વેમ લાઈન લાય, મને એ જ નહીં ખબર પડતી.
આવો તમે ફટાફટ ઘેર.
મેઠાભાઈ હું તો કંટાળ્યું આ માણસથી, સાચું કહું. આ તો ઠીક હા, મારા આટલા વરસ લગ્ન ના થયા ને મેઠાભાઈ, હજુ સુધી મારે મારા ઘરનું પાણી નહીં પીધું. પણ હવે હું મારે તો મારા પિયરે ઓળખી કે જમાઈ વેમીલો હોય, આવું બધું નહીં કોકના ઘરનું ખાતા, એટલે કોઈ કહેતા જ નહીં. હું કરવાનું લો,
પણ ભાભી વેમની હદ હોય, વેમની હદ હોય, આવું કોઈ ના હોય. આવું તો પછી અમૂર્દું ના હોય, હદ બહાર જઈ છે વાત.
શું કરું કેજો મેઠાભાઈ, હું કંટાળ્યું બાબા. ચો આવા પલ્લે મારા માથે પડ્યા, મને તો ખબર જ નહીં પડતી.
કે તમારી જિંદગી શી રીતે જશે એ જ ખબર પડતી નહીં.